આકાશમાં પણ આપણને દેખાતો નહીં.
હા, એટલે
ઈ તો જેટલો ઝડપથી ઉડે હે.
તો જાણે
એ ફોન લઈ લે તું, મારો ફોન બગાડી નાખી, ખબર નહીં પડતી.
એટલે મને તો લાગે મને તો લાગે આ સોર નીકળ્યો.
અલે ઓને વાળી
આ સોરજ છે.
એમ ને
મતલબ એક વાત કહું, આ એવાનો ભેરું જ છે.
એટલે
હા, આવી ગયો પાછો જાદુગર, જાદુગર આવી ગયો.
આયો.
એ જાદુગર, તમે ચેક કરજો, હું કઈ ફોન છોડીને લાવ્યો, ચેક કરજો હાથમાં પકડી.
સોઈટા
આમ જોવો જ ખરી, આઈડી બાઈડી
ગોમનો એ એ ઓએ આઈડી આઈડી તાર બાઈડી જોવા.
આઈડી બાઈડી જોવો કન
હા, શું લે, મારે ફોન ખોવાનો હે.
તાણી ખોવાનો તો
આ અરે તારો છે? આવો એ ઓએ માર પપ્પાનો ફોટો જો. તાર રિઝલ્ટ કેવું આવે? આ સોઈટા મારા આવી જાવ સોઈટા જ બધા ફોન લઈ લઈને જતા રહી.
રાખો. તેમ જ હું પેટી મેલીને આવ્યો, તાળું મારી. મારો ફોન છે, જુઓ તમે. નહીં
હું જ ઘરે મેલીને આવ્યો.
તો તાણ ભાઈ.
હું તો યાર તિજોરી ચાવી રાખ મેળી રાખું જ છું.
અને હું વડે આધાર કાર્ડ વહે રાખું, તમને ખબર છે?
એ આ ફોન ક્યાં છે લે જોજી.
ના ગાદર કા દે છોડી નાખવા.
ના ચોક હું ખોવાઈ ગયું ને તો કોમ આવે.
આ જો કે અલે આ ચિયો આયો આવો. હા, શરમ શરમ લઈને બેઠા લે તો બધા.
એટલે ફોન મેલો, મારો કોમ છે.
એ તારો ના હે કોઈ ના ફોડાન જોઈ હમણાં ફટ જાય.
એટલે પેલો વિડીયો બનાવો કે આપણે કેવું બનાવી કોક ઇન્સ્ટાગ્રામમાં રમવાનું, પેલું આમ
અરે મેં ચોરી ના ચોરી ના વિડીયો
ઓ હવે લેલુલી બનાવજો, એવો લેલુલી વાળો.
રમી લેલુલી લાલુલી લાલુલી પેલું લાલુલી નો ડાન્સ આવ્યો છે હમણાં,
પેલું ચાલુલી લેલા લેલા લેલા
એલો એલો બનાવો એલો.
પેલો લાલુલી નું લાવો.
ઈલો બનાવો ઈલો.
ઉભો રહે, લાવું છું.
આ હીરું જ આવી છે. એટલે એ આ જાદુગર તો બહુ રમે લ્યા.
એ એ આ તો ના ઉપર વાળા ઉપર.
બગાડશો આમ બગાડશો,
ઓવે
કોકના લગાડ્યું હોય.
એટલું બધું ઉડ ચડે પર પણ બાળો બે.
હાડો હું તમારો
હા, મારો બનાવો. આમ અમે પેલા બે મહેમાન બે રમજો.
તમારો
મન તો લે, મન તો
બનાયો હો, બનાયો.
બનાવ બનાવ.
જો
ચો મન વાતા, મન મન વાતા,
આ રેતી વાળો ફોન માં બગડી જાય.
હમ
હટ.
મન આતા છે.
આમાં આમાં મા જો શું બનાવે છે તો પછી
જબર બનાવ્યો છે.
અરે ઘંટી હું આવે મત.
હવે આરે પેલા ઇન્સ્ટાગ્રામ માં છોડ્યો.
હે,
ઉવે.
આ યુટ્યુબ આવે આમાં યુટ્યુબ
યુટ્યુબ મન
ઓ માર
એમ
મન મન દોને.
હવે
એ વાજેલું હમણાં ખબર નહીં એક્સિડન્ટ થયો તો
અલ્યા તો આમ તમારે હોદલા ના જ નહીં તાર.
આ
તાણી શું ભલા આદમી
અરે હવે
શું અલ્યા,
પાળો વાજ્યું તું.
હા ફોર ફોર છે હશે
હા ઈ આવે.
અને પેલું ફેસબુક ને
હશે. ફાસ્ટબુક ફાસ્ટ ફાસબુક ફાસબુક ફાસબુક
ફેસબુક ફેસબુક હા હા
લેસબુક છે, લેસબુક.
એટલે
આ પેલે રેમ આવે, રેમ આમ રમવાની રીતે રેમ
મત
રેમ છે. હા, રેમ.
છે.
રેમ છે રેમ.
એ પેલે આમ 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 કરવાનું આવે ને કોક.
ઓય, ઘણા બેઠા બેઠા આમ આમ કરતા.
ફાલ પલ ફાલ પલ લે ફાલ પલ.
લે ફાઈવ પર ફાઈવ.
હા, પેલી ફ્રી ફાયર ફ્રી ફાયર ફ્રી ફાયર
હા,
અને પેલા મોંથી ફોનમાંથી પૈસા નીકળી ગયું વળી. પેલું ફોન નવું કોક આવ્યું છે ને, ફોનમાં જ પૈસા નીકળે.
કાઢું હું? પકડજે ફોન, ફોન પકડજે, ફોન પકડજે.
બધા કે અમે આટલા આટલા પૈસા કાઢ્યા. જો
નોટ જ ના આવતી.
અમે આટલા આટલા પૈસા કાઢ્યા એમ નહીં કહેતા. ઈચ્છું પેલું કોક કીધું ફોનમાંથી મારે
લે, પકડજે.
રમી ગેમ કે રમી ગેમ?
બેટું. હા લ્યા, ludo
ludo.
Ludo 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 ને એમ જ કે પૈસા કાઢી.
હા, ludo.
આપણે જેમ જેમ કાઢ્યો
માર કાઢજે, માર કાઢજો.
મને આવડતા હોત તો હું મારા કાકાને પાર્ટી બનાવીને બેહાડી દીધા હોય. તો
કાઢી આલ પણ તાર નકશે એટલે કાઢી આલ આમ ફોન.
શું કાઢવાનું? મહેમાન ઓમ લાવો, તમને નહીં ચડી પૈસા જ નીકળતા હશે મારું બેટું ચોકથી કે
એમ કરે ને તમે ફોન લઈ જવા ન કરે હો, અમે પૈસા ઓય
ના ફોન નહીં લઈ જતો. અને પેલી કોરા તમે તાચીરો, હું તમને બતાવું જાદુ કરી.
એ તા ફોન જઈ ગયો.
પેલી કોરા બધા તાચીરો લે,
ઓ ફોન જઈ ગયો.
હા, આ સાઈડ ફેરો લે. અરે માર ફોન નો બધું
એ ફોન જઈ ગયો.
પેલી કોરા બધા તાચીરો તમે સપની.
લાવે.
હું તમને બતાવું પૈસા કાઢીને ફોનમાંથી. ઓછો મેં એકદો નક નહીં નીકળી પાછા.
ઓમ ફરો લે, બધા ભાગ મળશે, બધા ભાગ મળશે.
તમે કહેતા હતા ને આમ તાકો, હવે ફોનમાં પૈસા નીકળી.
હા, શું?
જો કાઢું યા, એટલે તોણ તું નહીં.
હા
આ તો નીકળ્યા કે ના નીકળ્યા?
હા, નીકળ્યા. મારા મારા
જો નીકળ્યા નીકળ્યા નીકળ્યા.
થઈ ગયા, ગાયબ થઈ ગયા.
તો ગયા. અહીં તો જાદુગર નું હોય પૈસા. માર ફાઈન જ રહી. પાછા લાવું,
આ નળ્યો, આ નળ્યો, આ નળ્યો, આ નળ્યો, બધા નળ્યો.
અરે એકલો ઓર ફોન થઈ ગયો.
પાછા લાવો.
આ નળ્યો.
ફોને મારું બધું પૈસા જબર.
ફોન.